Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સવારના વાગ્યા છે અગિયાર. તો મિતુ અને એના પપ્પા જતા રહ્યા છે, તો જાડુ ગયા છે નોકરી પર, તો મિતિક્ષાન પણ લેતા ગયા છે આજે. અને પપ્પાને આસ્તા બહાર રમે છે, તો આજ તો મારી આજે રમતી નહીં, કેમ કે <laughs> જાડુને જતા જોયા ને એટલે એને પણ જવાની જીદ છે કે હું પણ જાઉં પપ્પા જોડે. દીદી ગઈ છે એટલા માટે તો બહાર રમાડે છે પપ્પા. તો પપ્પા રમાડે તેટલી વાર હું બીજું બધું કામ કરી દઉં. મિતિક્ષાને ટિફિનમાં બનાવી આપ્યું તો મેં આજે મીઠા પૂડા ઘઉંના, તો એ લઈને ગઈ છે અને બે વૈધા છે, તો એ પપ્પા ખાય તો પપ્પા ખાઈ લેશે અને મને મીઠું નહીં ભાવતું એટલે હું તો ના ખાઉં. તો આજે મારે બનાવવાના છે રીંગણના રવૈયા અને બાજરીના રોટલા. તો ચાલો, હવે કચરો વાળવાનો બાકી છે મારે. તો આ સાઈડ નીકળી ગયો છે કચરો, પણ અમારા બેડરૂમમાં બાકી છે, કેમ કે મોડે સુધી એ લોકો ઊંઘે ને તો પછી એ બાજુ રહી જ જાય છે. અને મેં મંદિરની આ સાઈડ કચરો વાળીને પછી પૂજા મારે કરવાની હોય એટલે મેં કરી લઉં છું. તો કરવાની છે બેડરૂમની અને પછી બીજું બધું કામ છે. આજે તો ઘણું કામ છે. તો કપડાં ધોઈ મૂક્યા છે, એ સુકવવાના છે અને વાસણ પણ છે, તો વાસણ અત્યારે નહીં ધોઈવા, તો જમવાનું બનાવીને પછી એક સાથે ધોઈ કાઢીશ, કેમ કે આસ્તા મને કરવા ન દે એટલા માટે. અને ચીડચીડી બની છે, તો બહાર પપ્પા જોડે છોકરા આવ્યા ને એટલે થોડી વાર બહાર ચૂપ રહી છે, બાકી રડતી હતી. તો હા, દેખીએ હવે આજે મમ્મી આવે છે કે નહીં આવતા. પપ્પાને હૈસા કે પપ્પા લેવા જાવ, હું તો પપ્પા કે આવવાની હોય તો લેવા જ જાઉં ને એવું કહેતા. પપ્પા કદાચ લેવા જશે, તો પપ્પા માટે પણ ગરમ પાણી મૂકવાનું છે. આજે ચૂલો નહીં સળગાયો અમે, કેમ કે મોડું થઈ ગયું હતું ઉઠવામાં, એટલે ઉઠ્યા એટલામાં તો પાણી આવી ગયું હતું. આમ તો મેં જલ્દી જ જાગું છું, પણ આસ્તા મને ઉઠવા નહીં દેતી. મેં ઉઠી જાઉં તો એ સાથે જ આવે ને એ સાથે આવે તો એ મારાથી કામ તો થાય ને, એ કરવા નહીં દેતી સવારમાં. તો બપોરે ને એમ આમ તેમ પટાઈ જાય, પણ સવાર સવારમાં નહીં આમ કરવા દેતી. તો ચાલો, બહુ વાતો નહીં કરતા, પપ્પા જોડે રમે તેટલી વાર હું જમવાનું બનાવી દઉં. તો ચાલો હવે પછી પપ્પા બજાર જશે તો પછી આસ્તા પણ એકલી પડશે, તો એ પણ ના કરવા દે. તો ચાલો હવે બનાવી દઈએ જમવાનું. તો ગઈશ, જમવાનું બનાવતા બનાવતા મારે છે ને આમની પાછળ દોડવું પડે. તો ચાલો હું તમને બતાવું એ શું કામ કરે છે તે. તો જોયું ને, ભાગતા જ નહીં મારાથી, એટલા સામે થઈ જાય છે ને મને કોઈ વાર બીખો લાગી જાય, સામે થવા આવે છે વાંદરાઓ. તો એક બાજુ મારું શાક બને છે, રોટલા મારા બની ગયા છે, તો શાક બની જાય એટલે પછી થઈ જાય મારું કામ. તો ચાલો હવે એ લોકોને બાને બૂમ તો પાડી છે, એમની તુવેરો ખાય છે. હવે બા સાંભળે ના આવે તો ઠીક છે. તો હું જલ્દી જલ્દી કામ કરું. પપ્પા જતા રહ્યા છે રાજપીપળા અને આજ તો મારી છે બહાર. તો ચાલો હવે જલ્દી જલ્દી કરવું પડશે મારે.
તો ગાઈસ, બપોરના કેટલા વાગ્યા છે ખબર? તો બપોરના અઢી વાગ્યા છે અને બાર વાગે મારું જમવાનું બની ગયું હતું. જમવાનું બન્યું એટલે હું પહેલાં દાદીને જ આપવા જાઉં છું રોજની જેમ. તો આજે પણ દાદીને આપી દીધું હતું અને પછી આસ્થાને નવડાવીને સુવડાવી. તો આસ્થા ઊંઘતી હતી ને તો હું પણ થોડી વાર પથારીમાં ઊંઘી રહી. તો આસ્થા એકદમ ઊંઘી જાય, ઊંઘમાં પડી જાય તો હું જાઉં ખાવા એમ કરીને હું ઊંઘી રહી હતી. તો ક્યારે ક્યારે વાંદરાભાઈ ઘુસ્યા, મોટા દઈને છે ઘુસ્યા. અને પછી મારા રોટલા, બે રોટલા હતા એટલે ત્રણ બનાવ્યા હતા, એક દાદીના અને બે અહીં, એક એક મેં ખાઈશ કાં તો મીતુ ખાશે કાં તો પપ્પા આવશે તો ખાશે એમ કરીને ત્રણ બનાવ્યા હતા. તો ઉપર કિચન પર મૂક્યા હતા ઢાંકીને. તો ક્યારે ક્યારે ઘુસ્યા અને રોટલો એક રોટલો ખાઈ ગયો એટલે ખાતા ખાતા થોડોક અવાજ આવ્યો ને તે પછી મેં આસ્થાને સાઈડમાં કરીને ધીમે રહીને જોવા ગઈ. મને લાગ્યું કે બિલ્લી ચોર હશે રોજની જેમ એમ. તો મોટો દઈને વાંદરો, અને હું ગઈ ને તો મને પાછો સામે થતો હતો. તો પછી મેં આ ઘરે આવી દાદીને ત્યાં, પછી દાદીને ત્યાંથી લાકડી લઈને ગઈ ને તો ઉલટા મને બીવડાવે અને એક રોટલો તો ખાઈ જ ગયો તો લાકડી લેવા ગઈ એટલામાં. અને પછી આમ ફરીને નીકળ્યો પાછો ટીવીવાળા રૂમ રહીને આગળના રસ્તે. તો દાદી પણ અહીં બેઠા હતા એટલામાં. તો પછી દાદી કે આ ક્યાંથી નીકળ્યો અંદરથી? તો મેં કીધું બધા રોટલા ખાઈને જતા રહ્યા, બે જ રોટલા હતા, વધારે નહોતા, પણ એક ખાઈ ગયો તો અને એક લેતો લેતો ગયો. તો હવે મારે પાછું જમવાનું બનાવવું પડશે, પણ ઈચ્છા નહીં કે હું બનાવું, કેમ કે દાદીને મેં આપી દીધું હતું એટલે ટેન્શન નહીં મારું. હું તો ગમે તે ખાઈ લઉં, એક પડેકું ખાઈને હું મારો દિવસ જતો રહેતો. હવે પપ્પા પણ પિંકીબેનના ઘરે ખાવાના હતા અને પછી સજવા જવાના છે. મમ્મી આજે આવવાના છે ફાઇનલી, તો માસીને મળતા મળતા આવવાના જેવું કહેતા હતા. તો ચાર સાડા ચાર એટલામાં આવશે. તો સાંજે હું ઉકાળો બનાવી આપી દઈશ મમ્મીને. તો આમ તો એ ખાઈને આવે, બપોરે બહુ નહીં ખાતા અહીંયા એટલા માટે. તો ચાલો આજનો દિવસ રજા રાખીએ. રજા તો કંઈ છે, મારી પેટની રજા થઈ આજે તો, બીજું તો હું તો વાંદરાભાઈ એવા છે અને વાડામાં પણ દસ વાર આવે, આખા ધાબા પર એટલા કુદામ કૂદ કુદામ કૂદ કરે. મેં કીધું એકાદ મહિનો રહે ને તો હું તો ગાંડી થઈ જાઉં એમની પાછળ. તો પતરા છે ને પાછળ, તો ત્યાં એટલા ધડાધડ કરે છે અને ગાડી પાછળ છે તો ડાયરેક્ટ પતરા પરથી ગાડી પર કૂદે, ગાડી પરથી ઝાડવા પર જાય જેવું કરે. તો આજે તો મેં એમનાથી હેરાન થઈ ગઈ. માણસો નહીં હેરાન કરતા ને તો જાનવર હેરાન કરે. તો છોકરા અત્યારે બહાર છે, આસ્તા બે ત્રણ છોકરા છે સ્કૂલમાંથી આવ્યા છે, બે વાગ્યાની રિસેસમાં આવ્યા છે. તો ત્યાં બેસાડી છે જો આસ્થાને. તો છોકરા રમાડે તેટલી વાર મેં કીધું બેઠી બેઠી આરામ કરી લઉં. તો વાસણ એક ઢગલો પડ્યા છે, પણ આસ્થા આવી જાય ને તો પછી આસ્થા રડવા માંડે એમ કરીને વાસણ હવે મેં શાંતિથી સાંજે ધોઈશ. મીતુ આવે ને ત્રણ વાગે પછી મીતુ જોડે એને રમવા મૂકીશ ને પછી હું ધોઈ નાખીશ ને એટલામાં તો મમ્મી લોકો પણ આવશે એટલે વાંધો નહીં. તો મમ્મી લોકો દેખશે એટલી વાર હું મારું કામ કરી દઈશ. તો જેમ તેમ કરીને જમવાનું બનાવવાનું હોય, આસ્તાને રડાવતા જઈને તો આવી રીતે કંઈ ને કંઈ થઈ જ જાય. તો રીંગણના રવૈયા મારા નસીબમાં નહોતા એટલે પછી વાંદરા ફઈ બગાડીને જતા રહ્યા. આમ તો શાક કદાચ એ લોકો ના ખાતા હોય, રોટલા તો ખાધા પણ શાકનું ઢાંકણ પણ ખુલ્લું હતું ને પછી મને નહીં ખાવા થયું, પછી મેં બધું ઢોળી નાખ્યું. તો પપ્પા પણ દેખીને ગયા હતા એટલે પપ્પા સાંજે મને પૂછશે, કેમ કે પપ્પાને બી ભાવે છે એટલે. તો સ્ટોપર નથી મારી એમ મેં, વળી ખાલી દરવાજો આગળ કરીને આવતી રહી હતી રોજની જેમ. મને શું ખબર કે દરવાજો ખોલીને અંદર ઘૂસવાનો છે. અને એક દિવસ બી બે ત્રણ દિવસ પહેલાં જ્યારે લગ્નમાં અમે ગયા હતા ને ત્યારે આ રૂમમાં જાડું ઊંઘતા હતા એકલા, મેં દરવાજો બંધ કર્યો હતો તે દિવસ હું ઘૂસ્યા હતા, ત્યારે પણ હું આસ્તાને ખવડાવતી હતી અને એ બાજુ પાછળથી અંદર ઘૂસ્યો હશે ને તો મારા દિયરે જોયો હતો. પછી એ કહે કે ભાભી પહેલાં વાંદરાને ભગાડ્યો ને પછી કે ભાભી તમે જોતા નહીં ઘરમાં વાંદરા ફરે છે એમ કે. તો તે જ વાંદરો આજે પણ હતો, મોટો દઈને હતો, આખો બોસ છે લાગે, આખા ગેંગનો બોસ. તો વાડામાં પણ બહારના બધી તુવેરો સાફ કરી ગયા, નીચે ને નીચે બેઠા ને બેઠા આમ ડાળકીઓ વાંકી કરી કરીને ખાતા હતા. તો એ પણ ત્યાં જ છે આજે, તો બા સાચવે છે. હવે એકવાર કીધું ને મેં કે ખાઈ ગયા એવું, તો એમને પણ બે ત્રણ વાર તગેડા છે. અત્યારે આંબલી પર જઈને આરામથી બેઠા છે, હમણાં ધડાધડ કરશે પતરા ઉપર, તો એવું જ કરે છે. તો પતરા બી બધા ચીબી નાખશે જતા જતા, તો ખબર નહીં ખાવાનું મળ્યું છે ને. દરેકના વાડામાં રીંગણ તો હોય, રીંગણ, તુવેર અને આંબલી છે મોટી દઈને, તો આંબલી પર તો રાતે ને રાતે ખાય છે. એટલો કચરો પાડે ને તમને હું બતાવું કેટલો કચરો કરે. જો આંબલી નીચે જો તમે કેટલો કચરો કરે, તો રાતે ને રાતે ખાય છે એ લોકો આંબલી. તો ચાલો હવે થોડી વાર હું આરામ કરી લઉં, એટલે આરામ એટલે ઊંઘતી નહીં, ખાલી અહીંયા થોડી વાર આરામ કરી લઉં સોફા પર. મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ચા મારી ઉકળી જાય તો પછી હું ચા પી લઉં, એક કપ મસ્ત એવી કડક ચા, અને પછી ડ્યુટી જોઈન કરી લઉં વાસણ ધોવાની. મારા બધા વાસણ હેઠા પડ્યા છે, એક પણ ગળણી મને દેખાતી નથી અત્યારે. તમા ચાલો ધોઈને જ લાવું. તો ત્રણ ચાર એટલી ગળણી છે, બધી એઠી પડી છે લાગે, ખબર નહીં. હવે પહેલાં ધોઈ લઉં ગણીને પછી ચા પી લઉં ને પછી વાસણ ધોઈ કાઢું. આસ્તા રમે છે ને દીદી જોડે. વાંદરાભાઈને બી તગેડી તગેડીને હું થાકી, હવે જે ખાતા હોય તે ખાયા કરે. મેં થાકી ગઈ એમની પાછળ.
અને મારી ગળાની ચેન મેં ખબર નહીં ક્યાં મૂકી દીધી હતી, તે દિવસ લગ્નમાં પહેરી ગઈ હતી, પછી ખબર નહીં તો મળતી જ નહીં. તો આજે નહીં શોધતી આવે, શાંતિથી કાલે જોઈશ. તો અત્યારે મંગલસૂત્ર હતું મારી પાસે, તે પહેરી દીધું છે મેં. વાસણ જોઈને માથું દુખે જ મારે. ટાઈમ થઈ ગયો છે, મમ્મી આવ્યા છે. તો મમ્મી લગભગ ચાર વાગે એટલામાં આવી ગયા હતા. તો પાણીપુરી લાવ્યા હતા મમ્મી, તો પાણીપુરી ખાધી, પછી બેઠા, ચા પીધી. તો મમ્મીને ભૂખ લાગી હતી એવું કહેતા હતા, પણ પછી મમ્મી કે પાણીપુરી થોડીક ખાઈ લો એટલે થઈ જશે. તો અત્યારે હું બનાવું છું રીંગણ અને તુવેરના દાણા, તો મિક્સ બનાવું છું. સવારમાં એટલી મહેનત કરીને મેં રવૈયા બનાવ્યા હતા, પણ કંઈ ચાખવા પણ નહીં મળ્યા. તો ચાલો હવે રીંગણ દાણા જ ખાઈ લઈએ આજે. અને અત્યારે હું તોડું છું ટામેટાં, મારા ફેવરેટ. અને બહાર બધા મોટા મોટા છોકરા ભેગા થયા છે, તો ફટાકડા ફોડીને વાંદરાભાઈને ભગાડે છે, કેમ કે બગાડ જ એટલો કરે છે ને, બહુ બગાડ કરે છે. છાપરા પર કૂદીને છાપરા બગાડે તે અલગ, અને ઉપરથી થયેલી શાકભાજી બધાની બગાડે છે, એટલે ભગાડે છે. પપ્પા હો ધાબે ચડ્યા છે, તો પપ્પા હો ધાબે રહીને ભગાડે છે. કમ સાત વાગી ગયા છે અને મિત્તુ અને પૂર્વી જમવા બેઠા છે. તો આસ્થાને હો કાઢી આપ્યું, પણ આસ્થા છે ને રમત કરવા બેસી ગઈ છે. તો બધા સાથે સાથે ખાઈને તો ખાઈ લે ચૂપચાપ, બાકી મારું માથું દુખાડી દે. રાતના અગિયાર વાગ્યા છે, ઝાડુ આવ્યા છે, તો એમના માટે જમવાનું કાઢું હું, શાક અને ભાત. અહીંયા ખાવ છો? નહીં ખાવ કે અંદર પાણીની બોટલ પકડતા આવ્યા. તો ચાલો ઝાડુ ખાઈ લે એટલી વાર હું પણ બેસું ને પછી ઊંઘી જઈએ, કેમ કે અગિયાર વાગી ગયા છે. તો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશ આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.